પાવાગઢ જૈન પ્રતિમા ખંડિત કરવાના વિષયમંત્રી જૂની પ્રતિમાઓ એમ કહેવાય છે કે આદિ અનાદિકાળથી આ મૂર્તિઓ ત્યાં સ્થાપિત કરવામાં આવી છે એ મૂર્તિઓને તોડવાના પ્રકરણમાં રાજ્ય સરકાર દ્વારા મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક એ મૂર્તિઓ વિધિ પ્રમાણે જે કોઈ સ્થળ પર હતી એ સ્થળ પર મૂર્તિઓ તરત જ પાછી લાગવી જોઈએ અને મુખ્યમંત્રી શ્રીના આદેશથી સૌ લોકોની ભાવનાઓ અને સૌની આસ્થાઓ સચવાય તે માટે આ મૂર્તિઓ તાત્કાલિક ત્યાં જૈન સંઘ દ્વારા એમને સાથે રાખીને સાથે રાખીને મૂર્તિઓ પાછી સ્થાપિત કરવાનું શરૂઆત કરી લેવામાં આવેલી હતી સાંજ સુધી બધી જ મૂર્તિઓ વિધિ પ્રમાણે ત્યાં સ્થાપિત કરી લેવામાં આવી છે એના સિવાય સમાજની જે વિવિધ માંગણીઓ હતી તે માંગણીઓ મોટા ભાગની માંગણીઓ જે યોગ્ય અને સચવાઈ સરકાર સાથે મળીને મૂર્તિઓની દેખભાલ થઈ શકે રાખી શકે તે માટે જે સમાજ દ્વારા આવેલી હતી તે બી કલેક્ટર અને મેન્ટેનન્સ માટેની જે વ્યવસ્થા કરવાની હોય એ સરકાર સાથે મળીને સંઘને બી જે વિધિ પૂજા અર્ચના કરવાની જે પરવાનગી હોય જે નિયમ પ્રમાણે એ આપવામાં કોઈ બી વાંધો ના જ હોય શકે સરકારે એમાં હંમેશા સહયોગ જ આપવો આપે જ છે તો કાલે બપોરે કોબામાં જે બેઠક થયેલી હતી તે બેઠકમાં પૂજ્ય આગેવાનીમાં આનંદજી કલ્યાણજી પેઢીના સૌ આગેવાનો સુરત કાલોલ એટલે કે પાંચમહાલ જ્યાં પાવાગઢ આવ્યું છે ત્યાં ત્યાં આગેવાનો આ બધા જ લોકો જોડે બેસીને આ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને એ વિચારણામાં જે નિર્ણયો લેવાયેલા છે એમાં આગળ વધી રહ્યા છે અને બધું જ સારી રીતે પાવાગઢની અંદર જે પાવન પાવનભૂમિ છે ત્યાં તમામ લોકો પૂજા અર્ચના અને પોત પોતાની મનોકામનાઓ પૂરી કરી શકે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે